નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો સતત વધી રહ્યું હતું અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારે એક તોલા સોનાની કિંમત શું ચૂકવવી પડશે જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો હજુ પણ સસ્તું થઈ શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો અત્યારે સોનાના રોકાણકારો તેજી તરફ વળતા જોવા મળી શકે છે અને જેના આધારે સોનાની માંગમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો અત્યારે પણ સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે, જેના કારણે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારો જે છે એ મિત્રો સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. તો હવે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જેની વાત કરીએ, જો મિત્રો તમે પણ લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની કિંમતો ઘટતી જોવા મળી રહી છે અને આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે બાવીસ કેરેટ સોનું જે છે એ પણ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને પંચાવન રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચોતેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર પાંચસો ને એકાવન રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચાવન હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે અને હવે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી અઠ્ઠાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર આઠસોમાં અને એક કિલો ચાંદીની કિંમત અઠ્ઠાણું હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, જો સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે અથવા તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર સતત વધારો જોવા મળે તો આગામી દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી હતી, જેના કારણે હાલ અત્યાર સુધી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો. તો ઘણા બધા મિત્રો જે છે એ હવે સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો સાઠ હજારથી લઈને પાસઠ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનું તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. અને હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં લોકો સોનાની ખરીદી તો કરવા જઈ રહ્યા છે, પરંતુ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ ઘટાડામાં જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો આંતરરાષ્ટ્રીય લેવલે પણ હાલ અત્યારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરી લઈએ તો મિત્રો, રોકાણકારોની માંગમાં ઘટાડો જોવા મળે તો પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. એ જોઈને રોકાણકારો કહી રહ્યા છે કે હજુ પણ બે હજાર પચીસના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચી શકે છે. જો તમે પણ સોનાની કિંમતોની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ તમારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ સૌથી વધારે આપણા ગુજરાતના શહેરમાં લોકો જે છે એ લગ્ન સમયે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકાથી આવ્યા એક મોટા સમાચાર કે સોના તેમજ ચાંદીની બજાર ખેદાન મેદાન થઈ ગઈ છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી ઉપર સૌથી વધારે નિર્ભર રહેતા હોય છે.
જ્યારે દાગીના બનાવવા માટેની વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે, જેના કારણે લોકો જે છે એ મિત્રો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો હવે તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ તમારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકાથી પણ વધુનો ઉછાળો નોંધાયો હતો અને રોકાણકારો માટે સૌથી વધારે પ્રોફિટ પણ સાબિત થયું હતું. તો મિત્રો તેવી જ રીતે બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસમાં સોનાના ભાવમાં ઉછાળો આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો બે હજાર પચીસમાં એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે વધારામાં જઈ શકે છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો એવા પણ જોવા મળી રહ્યા છે કે કહી રહ્યા છે કે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે. તો મિત્રો આપ બધાને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો હવે સાઠ હજારની આજુબાજુ ક્યારેય નથી થવાનો. જો તમે સસ્તા સોનાની રાહ જોઈને બેઠા છો તો હાલ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે મિત્રો આભૂષણો બનાવવા માટેની વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટી અને સોનાના દાગીના તૈયાર કરી અને સોનાની ખરીદી કરતા હોય છે. તો એ લોકો માટેની વાત કરીએ, જો મિત્રો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર આગામી દિવસોની અંદર ઘટાડો જોવા મળે તો પણ સોનું સસ્તું થઈ શકે છે. અને જેની સાથે વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાના વ્યવહાર કરતા હોય છે. તો જે રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા દોડી પડ્યા છે. તો રોકાણની અંદર જો ઘટાડો જોવા મળે તો પણ આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરી લઈએ તો મિત્રો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને આપવામાં આવે છે. તો હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હવે શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો આગામી દિવસોની અંદર મોટો ઘટાડો થઈ શકે છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો અત્યારે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજુ પણ સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો.